દિવાળીની રાત્રે જે ઘરોમાં આ ત્રણ પ્રકારના શાક બનાવવામાં આવશે ત્યાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહેશે. આ ત્રણ પ્રકારના શાક માતા લક્ષ્મીને તમારા ઘર તરફ ખેંચી લાવે છે અને રસોડામાં કરાયેલી માત્ર આ એક નાની ભૂલ તમારી આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી શકે છે. આ કામ કરવાથી માતા લક્ષ્મી ક્રોધિત થઈને તમારા ઘરના દરવાજેથી પાછા ફરી શકે છે. નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ચેનલમાં. મિત્રો, આ વર્ષની દિવાળી એ કોઈ સામાન્ય નથી, આ મહારાત્રિ છે અને આ દિવસે મહાસંયોગ થવાનો છે. આ એ સમય છે જ્યારે અંધકાર પર પ્રકાશનો અને અજ્ઞાન પર જ્ઞાનનો વિજય થાય છે. આ એ ચમત્કારિક રાત છે જ્યારે ધનની દેવી માતા મહાલક્ષ્મી સ્વયં વૈકુંઠ ત્યાગીને પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને પોતાના સાચા ભક્તોના ઘરે સ્થિર વાસ કરવા માટે આવે છે. દરેક વ્યક્તિ, દરેક ભક્તની એ જ મનોકામના હોય છે કે માતા લક્ષ્મી તેમના ઘરે પધારે અને તેમના ધનના ભંડાર ભરી દે અને આવનારું આખું વર્ષ ઘરમાં સુખ, સંપત્તિ, સ્વાસ્થ્ય અને સૌભાગ્યની વર્ષા કરે. પરંતુ ભક્તો, માતા લક્ષ્મીનો આ સ્થિર વાસ ત્યારે જ સંભવ બને છે જ્યારે આપણું ઘર, આપણું મન અને સૌથી અગત્યનું આપણું રસોડું સંપૂર્ણપણે શુદ્ધ અને સાત્વિક હોય. જી હા મિત્રો, રસોડું એ ઘરનું હૃદય છે જ્યાં સ્વયં અગ્નિદેવ અને માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે. દિવાળીના દિવસે તમારા રસોડામાં બનતું ભોજન અને ત્યાંની ઉર્જા તમારા આખા વર્ષનું ભાગ્ય નક્કી કરવાની શક્તિ ધરાવે છે. આજે અમે તમને એ જ ગુપ્ત વાસ્તુ નિયમો અને શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા રહસ્યો જણાવીશું કે દિવાળી પર કયું ભોજન લક્ષ્મી માતાને આકર્ષિત કરે છે, કઈ ભૂલોથી દેવી ક્રોધિત થાય છે અને કયા અચૂક ઉપાયો કરવાથી માતા લક્ષ્મીની અખૂટ કૃપા તમારા પર વરસી શકે છે. જો તમે પણ માતા લક્ષ્મીના સાચા ભક્ત હો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ લખીને માતાને તમારા ઘરમાં આવકારો અવશ્ય આપજો અને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો. તો ભક્તો, સૌથી પહેલા એ જાણીએ કે દિવાળીનું એ દિવ્ય ભોજન અને ભોગ કયો છે જે માતાને પ્રસન્ન કરે છે. સૌથી પહેલું અને સૌથી મુખ્ય શાક છે સુરણ. વાસ્તુ અને ધર્મશાસ્ત્રોમાં જમીનની અંદર ઉગતા આ કંદને ધરતીનું ગુપ્ત ધન અને કુબેરકંદ માનવામાં આવે છે. એવી અટલ માન્યતા છે કે દિવાળીના દિવસે જે ઘરમાં સુવર્ણનું શાક બને છે અને પ્રસાદ રૂપે ગ્રહણ કરાય છે તે ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને આવું ઘર આર્થિક રીતે સમૃદ્ધ બને છે.
બીજું દિવ્ય શાક છે કાચા કેળા. કેળાના વૃક્ષને દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુનું જીવંત પ્રતીક માનવામાં આવે છે અને શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં ભગવાન વિષ્ણુ હોય છે ત્યાં જ માતા લક્ષ્મી વાસ કરે છે. આ દિવસે કાચા કેળાનું સાત્વિક શાક બનાવીને ભગવાનને ભોગ ધરાવવાથી ઘરમાં લક્ષ્મીનારાયણની સંયુક્ત કૃપા વરસે અને પતિ પત્નીના સંબંધોમાં અખંડ મધુરતા આવે છે. ત્રીજું શાક છે કોળું એટલે કે પમ્પકિન. કોળાનો પીળો કે કેસરી રંગ સુવર્ણ એટલે કે સોનાનું પ્રતીક છે. આ દિવસે સાત્વિક રીતે બનેલું કોળાનું શાક ભોજનમાં સામેલ કરવાથી કુંડળીમાં ગુરુ ગ્રહ મજબૂત બને છે અને ગુરુ ધન અને જ્ઞાનનો કારક છે. હવે જાણીએ એ માતાનો વિશેષ પ્રસાદ એટલે કે મખાણાની ખીર. ભક્તો, યાદ રાખજો, જે રીતે માતા લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા એ જ રીતે મખાણા પણ જળમાંથી એટલે કે કમળના છોડમાંથી ઉત્પન્ન થાય છે. મખાણા માતા લક્ષ્મીનું સાચું અને જીવંત પ્રતીક છે. દિવાળીની રાત્રે ચોખા અથવા શુદ્ધ મખાણાની ખીર બનાવીને માતા લક્ષ્મીને ભોગ અવશ્ય લગાવજો. જે ઘરમાં આ ખીરનો પ્રસાદ વહેંચાય છે ત્યાં ધન ધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહે છે. ત્યારબાદ આવે છે ફળોનો ભોગ, સીતાફળ અને શેરડી. મિત્રો, આ દિવસે માતાની પૂજામાં 5 પ્રકારના ફળ અવશ્ય રાખજો, જેમાં સીતાફળ મુખ્ય છે. કહેવાય છે કે સીતાફળમાં સ્વયં માતા સીતા અને લક્ષ્મીજીનો આશીર્વાદ હોય છે. આ દિવસે પ્રસાદ રૂપે સીતાફળ ખાવાથી જીવનમાં શીતળતા આવે છે. સાથે જ શેરડી પણ અવશ્ય અર્પણ કરજો. શેરડી સમૃદ્ધિ અને મીઠાશનું પ્રતીક છે. માતાને શેરડી અર્પણ કરવાથી જીવનમાં ધનની સાથે સંબંધોમાં પણ મીઠાશ આવે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ દિવાળીના તહેવાર પર આપણે કઈ કઈ વસ્તુ ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ આ પવિત્ર દિવસોમાં આવી વસ્તુ ખાઈ લો છો તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારું ઘર છોડીને હંમેશા માટે ચાલ્યા જાય છે. તો ભૂલથી પણ આ દિવાળીના દિવસોમાં આ વસ્તુ તમારા ઘરમાં ન બનાવતા અને ખાતા પણ નહીં. પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ. પહેલો અને મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળવો. દિવાળીના પવિત્ર દિવસોમાં માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતું નથી, પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે. માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે, જે માનસિક શાંતિ અને અસંતુલનને પણ અસર કરે છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજો અને તમોગુણોમાં વધારો કરે છે, જે ભક્તિ માર્ગોમાં અવરોધો ઊભા કરે છે. તેથી આ દિવસે માંસાહારી ખોરાક જેવા કે ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. આ દિવસે તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ, જેમ કે તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે, જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે. આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. મિત્રો, આ દિવસે બીજી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે જે આપણાથી દૂર રાખવી જોઈએ તે છે નશાકારક પદાર્થો. દિવાળીના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ. નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે, જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિઓનો નાશ કરી શકે છે. આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થનું સેવન ભક્તિની શુદ્ધતાને અસર કરે છે. નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે, જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર ઓછી થાય છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારનો નશો ટાળવો જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે. નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.